નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે દિલથી આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ડીએ હાઇક ગુડ ન્યૂઝ. ગુજરાત રાજ્યની સરકારની જેમ આ રાજ્યે પણ પોતાના પેન્શનરો અને સરકારી નિવૃત્ત કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો કર્યો છે. તો મિત્રો, કઈ રાજ્યની સરકારે વધારો કર્યો છે તેની આપણે વિડીયોમાં આગળ વિગતવાર વાત કરવાના છીએ, એટલે તમે વિડીયો અંત સુધી નિહાળી લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો ડીએ વધારો, ઝારખંડના સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું 1 જુલાઈથી શરૂ થતાં મૂળભૂત પગારના 53% સુધીનો વધારી દેવામાં આવ્યું છે, જે અગાઉના 50% કરતાં વધારે છે. તો પેન્શનરોને પણ મોંઘવારી રાહતમાં 3 ટકાનો વધારો જોવા મળશે, તો હવે 53% પર છે. તો મુખ્ય પ્રધાન હેમંત સોરેનની આગેવાની હેઠળની કેબિનેટ બેઠક દરમિયાન આ નિર્ણયોને મંજૂરી આપવામાં આવી હતી અને તેની અસર 3 લાખ કર્મચારીઓ અને પેન્શનરોને થશે મિત્રો. તો ગુજરાત રાજ્ય સરકારની જેમ ઝારખંડ રાજ્યની સરકારે પણ પોતાના પેન્શનરો અને સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં અને મોંઘવારી રાહતમાં વધારો કર્યો છે. તો કેન્દ્ર દ્વારા તેના કર્મચારીઓ માટે ડીએ વધારવાનો નિર્ણય વધતી જતી ફુગાવાના પ્રકાશમાં સરકારી કર્મચારીઓ માટે નાણાકીય સહાય વધારવાના તાજેતરના વલણને અનુસરે છે. તો મોંઘવારી ભથ્થું એ કર્મચારીઓના મૂળભૂત પગારનો એક ભાગ છે, જે તેમના જીવન ખર્ચ પર ફુગાવાની અસરને સરભર કરવા માટે રચાયેલ છે. તો આ ભથ્થું નિયમિત રીતે ગોઠવવામાં આવે છે, સામાન્ય રીતે દર 6 મહિને રહેવાની કિંમતના ઇન્ડેક્સમાં ફેરફાર સાથે સંરેખિત કરવા માટે થાય છે. તો મોંઘવારી ભથ્થામાં વધારા ઉપરાંત સરકાર સંલગ્ન ભથ્થાઓની શ્રેણીમાં પણ વધારો કરે છે, જેમાં નીચેનાનો સમાવેશ થાય છે. એટલે કે મોંઘવારી ભથ્થાની સાથે સાથે આ ભથ્થાઓમાં પણ વધારો થશે. તો કયા કયા ભથ્થામાં વધારો થશે તેની વાત કરીએ તો મકાન ભાડું ભથ્થું એટલે કે એચઆરએ, હાઉસ રેન્ટ એલાઉન્સ, ત્યારબાદ અઘરું સ્થાન ભથ્થું એટલે કે નોકરીની જગ્યા કોઈ અઘરા સ્થાન પર હોય તો તેમાં વિશેષ ભથ્થું મળે છે. ત્યારબાદ વાહન ભથ્થું, ત્યારબાદ અપંગ મહિલાઓના બાળકો માટે વિશેષ ભથ્થું, ત્યારબાદ ચિલ્ડ્રન એજ્યુકેશન ભથ્થું, ત્યારબાદ હોટેલ રહેઠાણનું ભથ્થું, ત્યારબાદ શહેરની અંદર મુસાફરી માટે મુસાફરની ખર્ચની ભરપાઈ, ત્યારબાદ ફૂડ ચાર્જીસ, લંપ રકમની રકમ અથવા મુસાફરી માટે દૈનિક ભથ્થું પોતાની કાર અથવા ટેક્સી, ઓટો રિક્ષા પોતાના દ્વારા કરવામાં આવે છે, સ્કૂટર વગેરે એવા સ્થળોએ જ્યાં સંબંધિત રાજ્ય અથવા પાડોશી રાજ્યના પરિવહન નિયામક દ્વારા કોઈ ચોક્કસ દર નિર્દિષ્ટ કરવામાં આવ્યો નથી.
ત્યારબાદ વાત કરીએ તો ડીએ 53% સુધી પહોંચે છે પછી આગળ શું છે? તો કેન્દ્ર નિયમિતપણે કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં દ્વિવાર્ષિક વધારાની જાહેરાત કરે છે, જે જાન્યુઆરી જૂન અને જુલાઈ ડિસેમ્બરના સમયગાળાને આવરી લે છે. તો જુલાઈ ડિસેમ્બરના સમયગાળા માટેનો તાજેતરનો ડીએ વધારો આ વર્ષના ઓક્ટોબરમાં જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં આગામી સુધારો માર્ચ 2025માં અપેક્ષિત છે. તો જાન્યુઆરી 2024ના વધારાની જાહેરાત પણ હોળીના તહેવાર પહેલાં એટલે કે માર્ચમાં કરવામાં આવી હતી. આ વર્ષે 6 માર્ચે કેન્દ્રએ મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કર્યો, જે મૂળભૂત પગારના 50% સુધી પહોંચી ગયો. આ પછી ઓક્ટોબરમાં વધારો 3%નો વધારો થયો હતો, જેના પરિણામે 53%ની અંતિમ સંખ્યા થઈ હતી. તો અમુક મહિનાઓ માટે એઆઈસીપીઆઈ ડેટા પ્રાપ્ત કરવામાં વિલંબને કારણે, જેમ કે જૂન અને ડિસેમ્બર મોંઘવારી ભથ્થાની નિયમિત તારીખ પહેલાં, તો સરકાર સામાન્ય રીતે કોઈપણ વધારાની જાહેરાત કરતા પહેલાં 6 મહિનાના એઆઈસીપીઆઈ ડેટાની ગણતરી ઉપલબ્ધ ન થાય ત્યાં સુધી રાહ જોવે છે. તો અત્યાર સુધીમાં જુલાઈથી ઓક્ટોબર 2024 માટે ડેટા સંકલિત કરવામાં આવ્યો છે, પરંતુ ડીએ વધારો નક્કી કરવા માટે સરકારને નવેમ્બર અને ડિસેમ્બરના આંકડાની પણ જરૂર છે. તો ડિસેમ્બરના ડેટાનું અપેક્ષિત પ્રકાશન ફેબ્રુઆરી 2025માં છે. તો ઐતિહાસિક દાખલાઓ સૂચવે છે કે સરકાર 2 મહિનાના વિલંબ સાથે દરેક 6 મહિનાના સમયગાળા માટે ડીએમાં વધારો જાહેર કરે છે, જેના પરિણામે કર્મચારીઓ અને નિવૃત્તોને પૂર્વવર્તી ચૂકવણી થાય છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.